વલસાડ મહિલા બુટલેગરને જેલમાં લઈ જવાના બદલે હોસ્પિટલ લઈ જવા પડી. વલસાડ એસટી ડેપો પાસેથી સિટી પોલીસની ટીમે ભરૂચની મહિલા બુટલેગર સરોજબેન બચુભાઈ વાઘેલા પાસેથી રૂપિયા બાવીસો પચાસની અઢાર જેટલી ઇંગ્લિશ બોટલ ઝડપી પાડી હતી. પોલીસ મહિલાને સિટી પોલીસ મથકે લઈ જઈ રહી હતી, તે દરમિયાન અચાનક સરોજબેનને ખેંચ આવી જતા વલસાડ પોલીસ દોડતી થઈ ગઈ હતી. તાત્કાલિક એકસો આઠ બોલાવીને સરોજબેનને વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી.